એ અંકુર નો વારવાનું હોય એમ કહું છો.
તે તું મારા ઘર કીનું કિન પાવા દે.
તે તું મારી બાજુ આવવા દે.
તે તું મારી બાજુ આવવા દે, ઘર બાજુ.
ખબર ન પડતી?
તને ન પડતી?
એ તારી મોઢારી તારું ઢાસુ લઈને જાય હતી.
ગઢી થઈ મારા ઘર બાજુ શું લેવા કાઢેસ તું?
તું આમ પેલા એમ આવતી રે તારા ઘર બાજુ, મારા ઘર બાજુ ક્યાં ઊભી હો?
શરમ ન થતી મારા ઘર બાજુ કાઢતા?
એટલે તું તાર મને હું સમજે?
તું તાર મનને શું સમજે?
આવા દે તાર જેઠને ખબર પડે.
બાજુ હે?
બાજુ નથી, હવે તો હું બાજીશ. ચાલ તારો ઘર બાજુ અભાગણી. એવી કારી મોઢારી કારું મોઢું લઈ.
આય બટુ, આય બટુ. બહુ ઉપડી જઈ છે. આ શેરડીમાંથી ર નીકળે ને આ દીનામાંથી ર કાઢું. ક્યાં જઈ? આ જા.
એ બેટા ધોઈ ન ખાતો હો, નકર કાઢવી પડશે આંગળા નાખીને. હામું ન જો, કામ કઈ તારું. મારી માએ આજ મને કામે નથી કરવા દીધું, મોડું થઈ ગયું છે, કપડાં ધોવાનું છે અને બાજી બાજી નકરો ઝઘડો જ કરતી હોય ઘરમાં.
આવી વાદુડી વાય વાય.
એ તું વાદુડી હશે, હું કાંઈ નથી.
તો હું વાય વાય કપડા ધોવા આવી? એક ઘડી કઈ નથી રહી શકતી મારા વગર?
એ તારો ટાંકો હે, હું તો આવીશ જ તે.
તે આ મારા ભાગમાં આવેલું છે.
તે મારા ભાગમાં આયો હે.
તારે છે ઓલો હવેડો આઈનો આવતી.
ના, મારો એમાં ભાગ લાગશે તે.
તારે નકરું બાજુ જ છે મારી હારે.
તું અહીંયા પાણી ભરવા ના આવતી.
તે પાણી ભરવા આવ્યું તો ન તાર ઘરમાં નાખતી, નકર તાર ભાઈડો નકરું કામ કરતો.
લવ લવ સોટી જ છે.
માર ભાઈડો દે છે તારા ભાઈડાને.
આજ હવા ની ઉપડી જઈ હે.
તું ઉપડી ગઈ છો, તું છો વાદુડી, હું નહીં. મારે હજી છોકરા રોવે છે.
હમણે શેરડીના હાટું નાખી છે હમણે એક.
એટલે તું તાર મનને શું સમજે હે?
તું તાર મનને શું સમજે છે?
હમ, હા, અહીંયા આવી પાછી.
સમજે શું મને?
એટલે વાય વાય વાત જ કરવાનો છે.
તું વાત કરે, શું કરું?
તું કરે
બોલમાં કહું
કીધું ને ઘેરે હાલતી નહીં થા.
તું થા.
કેમ સમજતી નથી? પાણીમાં નાખજે, ધ્યાન રાખજે.
તને નાખી દઈશું.
હા, અમારી માં હવે મારો જીવ લેતી જા.
આવું તો નથી, બાજુ જ છે આ તો.
એ તો તું નહીં જાણતો હું જતી રહું, બરોબર?
એ તે વહી જા તે.
અને તું ઘેરે આવે એટલે પછી તારા ઢીબોળા ન બોલાવ તો મારું નામ બદલી નાખજે.
હા, એ તો બદલાવેલું જ છે.
આ વાય વાય વાદુડી આવી. આય બેટા, વધારાની થઈ ગયું છે. હાય, એ ધોઈ લેજે, તારા બાપાનું છે ને ધોઈ લેજે.
હવા ની આજ બોલ બોલ જ કરે. એ હા, મારા બાપાનું છે એટલે હું ધોઈ લઈશ, તું તારું કામ કર.
એ તું તારું કામ કર, છોકરા રોવે છે, કામ કરવા દેતી હોય તો મારી માં
એ તું નથી કરવા દેતી, હવાની લવ લવ છોટી જ છે આજ હવાની.
ધોકાનો વેત નથી, સેવડી લઈને હાલી આવે.
અમે તારી ગોળે પૈસા વાળા નથી.
એ તો પૈસા વાળા કેમ થવાય છે એ પેલા મહેનત કરવી પડે. તારા ભાઈડા નકરું રખડવું છે, ગામમાં નકરા માવા જ ખાવા છે.
એ મારા ભાઈડા વિશે તું કઈ બોલમાં, તારા ભાઈડાનું કઈ દારૂ પીને આમ પીડો તો
મારો એ દારૂ પીવે ભલે પીવે, કામ તો કરે છે ને, દારૂ પીને કામ કરે છે. તારથી નથી થતું કામ.
માણા ગામમાં વાતો કરતા કે ઓલીનો વર કે નકરો દારૂ પીને વાડમાં જ પીડો હોય હે.
કે વાડીમાં પડ્યો પૈસા લાવે છે.
હા, તું ઘીરે ઉપર જા, મારે લુગડા ધોવા હે.
હવે વાંય આવી આવી હવે નો કામમાં વાત કરતી, નકર હારા વાઈટ નહીં રહે, હું તને જાતી એક જ દાન કરીશ.
એ જા મર,
તું મર.
હવાની લવલો છોટી જ છે.
હા નાના ભાઈ, હા કેમ થાકી રહ્યો?
હવ હા, થાકી જ રહીને કામ કરીને વાડી આવ્યો આ ખરા તડકાના.
હા હા, હાલી આવ્યો
અને તમે હા તો હાલીને જ આવું ને, આ તડકો થઈ ગયો.
તો ભારે કર્યું હો.
બેહો બેહો ભાઈ.
હા ભાઈ, હા તડકો એવો છે ને માન.
હા, કામ બામ રેડી થઈ ગયું ને?
કામ બામ રેડી થઈ ગયું.
એ કામ રેડી ભલે થઈ ગયું હોય.
એ મૂકી માર, થોડોક અવાજ તો થોડોક ધીરો રાખ.
કેટલી વાર લાગી? ક્યારનો ફોન કર્યો છે?
ક્યારનો આવીને બેઠો છો, ખબર નથી પડતી
એ દેકારો ન કરો ભાભી, દેકારો ન કરો, આમ ન હોય હવે.
આ હવાની મારા હારે બાજે મને આયા માર્યું નાના માર્યું.
પણ ધ્યાન આને કાંઈક શરમ થાવી જોઈએ.
પણ તમે આમ જો, એ રોમા રોમા શું છે તમે કયો તો ખરી,
પણ રોવું તો આ માર માર જ કરે એટલે.
શું માર માર કરે? એ ભાભી તમે કાંઈક તો શરમ રાખો, કાંઈક તો.
કાંઈક? થોડીક તો ધીરે રાખ. કામ કેટલું કરે છે આ એટલું કામ કરે.
હા એમ.
એ હું છોકરાએ રાખું કામે કરતો વાય વાય વાત કરવા હીરી આવે છે.
અને તું તો નકરી આ નકરી ઘરમાં પડી પડી ખાસ ને જાસ, ખાસ ને જાસ.
તમે જોવા આવ, તમારે નકરું વાડીએ વાડીએ જાવું નથી.
એ પણ આમ ન હોય, એ આમ આને સમજાવો કાંઈક, આને સમજાવો.
કાંઈક તું સમજ, કાંઈક સમજ.
એ કાંઈ કામ ન કરતી, ખોટી ની હે.
તું
ઈ હાસુ જ કહે છે દારૂ પીને નકરો રખડે ના, તમારો નાનો ભાઈ નહીં કામ કરે, તમને નથી કામ કરે ને પૂછતું.
એ તું બંધ રે, તું બંધ.
કામ કરવાનું હુજે છે આખા ગામમાં બધે.
થાક્યા પ્રાક્યા આયા હોય કોક પાણી પાય, આ તો કાંઈ નહીં, આયા નથી, દેકારા ચાલુ કર્યા નથી, લવા લઈ લવા લઈ ચાલુ.
ક્યાંયથી આયા નો થાય, લગા લગી લબા લગી ચાલુ જ રાખે છે.
પણ દેર આને કઈક શરમ થાવી પડે. આ રે ને મર્યાદામાં નથી રહેતી, એનાથી મોટી છું.
એ પણ તમે મોટા છો, તમારે કાંઈક સમજાય.
એ મૂંગી ની રહીને મર્યાદામાં તો તું નથી રહેતી.
એટલે તું
એ વહુ, એ વહુ, તમે ધીરે જો.
પણ એ આ શું આ
એ વહુ, એ તમે રવા દો. એ તું આમ હરખી રે, હરખી રે તું.
આગાડ્યો દીદી આગાડ્યો એમ કીધું.
હા ખા, એ હરખી રે લે.
એ પામ ન હોય તું એ આના જેવી જ્યાં થા તું.
અરે અરે લપત કરે.
ભાઈ નગરી બોલ બોલ જ કરે, કાંઈ કામ નથી
એ
એ પણ તમે
કરતી ને.
હા ખા, હા ખા, તું હા ખા.
કાંઈક સમજો, આ પણ
મારે ધોકો લેવો પડશે હો. હજી આમ હા ખા,
એટલે મોટા તું આને કાંઈક સમજાય. હું આ કામ કરી કરીને આવીને થાકીને આવ્યો, આ આયા નથી, ઘીરે દેકારો ચાલુ કર્યો નથી.
ચાલુ જ કરે છે ઘડીક થઈને. લે,
હા તાણો તાણો, હજી તમે એનું તાણો.
એ મારો ભાઈ છે નાનો, એનું ન તાણું તો કોનું તાણું?
એ તાણે જ ને,
તારું તાણું? બેઠ બેઠી ખાસ ને જા, ખાસ ને જા. ખબર ન પડે કે આમ થોડોક કાંઈક
બેઠા બેઠા ખાવું હે ને તોય પોવાતું નથી.
કાંઈ કામ ન કરતી.
તમારે કામ ધંધો કરવાનો હોય તો મારે રહેવું છે. આજ પછી કાંઈ ભેગું રહેવું ન જોઈએ, બરોબર? કે આના ઘેરે આપણે કાંઈ નહીં માંગવા જવાનું, એને આપણા ઘેરે નહીં માંગવા આવવા દેવાનું, બરોબર?
કાંઈ વાંધો નહીં. હાલ તો કંઈક એવું કરી.
નકર મારે આ રહેવાનું નથી થતું.
તું કાંઈક અવાજ નીચો રાખ, તું પાદરી ઉપાડી જ લે.
તમે મોટા છો, કાંઈક શરમ રાખો, કાંઈક શરમ રાખો.
શરમ રાખી છે એટલે જ આયા છીએ, નકર બાપના ઘેરે હોય.
શું બાપના એલા તું આ મને સામું બોલે, તું કાંઈ સમજાય આને.
બોલમાં બોલમાં તું નાના ભાઈ આમું બોલમાં.
સારું, મારે નથી રહેવું.
નાના મોટા નો કાંઈ ધડો જ ના રાખતી. જા તું મર અહીંથી.
એ વહુ, તમે બાંધર્યો બાંધર્યો, તમે તો બાંધર્યો.
હવે તું બાંધ થા.
માન એકને ઠારું થાય, એક પાછી સગે છે અને એક મેકે હતા બીજી ઉપાડે.
હા એમ કામ કરીને આયા હવે હક ન લેવા દે.
કામ કરે છે આમ હાથ લેવા નથી દેતું છે. બેઠા હોય અહીંયા. બેહો બેહો. તું હવે કરશું હવે આ
કંટાળી ગયા હવે આનાથી તો.
તો હવે એક કામ કરી,
બોલો ને.
હવે વાડીમાં ભાગ પાડી નાખી. હવે નકર હવે આ
હા પણ હવે આ આવડાની.
લપ છુટકારો નહીં કરે ને આ લપ હવે કાઢવી જોઈશે.
નથી કાઢવી જોઈશે. હા
બીજું શું, આપણે તો ઘણું બધું ભેગું રાખવું હતું પણ આ ન સમજે પછી શું કરવું?
હા, કાયમ ઉઠીને લપ જ કરવાની.
હવે આમનો છુટકારો કર. હા એમ હવે હે ને નોખું પાડી દે બસ, તઈ દાદો સુધરે તો કાંઈ સમૂહ આવે તો.
બસ એ કરી તય હવે હારે હારે મારે કામ કરવું પડશે, ને આ સુધરશે જ નહીં.
હા હું ઈ જ કહું છું હવે આ આપણે કામ કરીને આવ્યા, થાકીને આવ્યા તો અહીંયા ઘરે આવીને આવજો, આ ફોન કરી આવજો, અહીંયા બગડાટી
હા છે, હા ફોન છે બેવા નથી હું અહીંયા ફોન કરે.
બે આવવા નથી દેતી. હવે કરવું શું આનું? હાલો હવે આ હે ને 5 ગામના માણા બેહારી અને આ હે ને બધું નોખું પાડી દે. હવે બીજું કાંઈ નથી આનો ઈલાજ.
કાંઈ વાંધો નહીં, હાલો તો હું બાપભાઈ પાસે જતો હું, એને બોલાવતો હું.
હા જાતા હો ને 5 જણાને બોલાવો હવે.
કાંઈ વાંધો નહીં, હાલો ફોન કરું એટલે એને આવી જાય ને.
હા હા કરો ફોન કરો.
હાલો, એ ક્યાં છો બાપભાઈ? તે થોડા ઘેરે આવજો ને, કામ છે આજ. હા ઘેરે થોડોક વહીવટ આજ કરવો જોઈશે, ને હાલ છે નહીં. હવે આ ઘરના બૈરા બાજ બાજ બહુ કરે છે નાના ઘરના. હા તે હાલો આવજો, ઉતાવળ રાખજો, બે ભાઈ આવજો, નાનો મોટો બે. એ હા હાલીને ફોન કર્યો છે, હમણાં આવે છે. એ આવો આવો બાપભાઈ આવો.
એ આવો બાપભાઈ આવો,
એ હા
એ રામ રામ.
આવો સરપંચ આવો, આવો બે બે લો બબ્બે આવી આવો, તમે આવી આવો બબ્બે,
એ આવો સરપંચ આવો.
હા, અહીંયા બે બે
હા એ ચેરમેન તમે અહીંયા બેહો, ચેરમેન.
બે બે
બેહો બેહો
એ ઉડ સરપંચ તમે અહીંયા બેહો, ઉડ સરપંચ.
ખતો ઓલો બે બેહો બેહો.
હા એ હવે બાપભાઈ તમને વાત કરું, આ ઘરમાં થોડુંક ડખાડખી થઈ ગઈ છે બૈરા બૈરા ને.
હા હા બોલો પટેલ. હા હા
અમારા નાના ભાઈને મારે કાંઈ વાંધો નથી, પણ હવે બૈરા એકે જપતા નથી.
હા
તે હવે કીધું વાડીમાં ભાગ પાડી દે એટલે કામ પતે કીધું.
હા હા, એ તો બરોબર છે.
હવે આમાં હે ને બાપભાઈ અમે આખો દી કામ કરી અને બૈરા ઘરે હે ને નવરા બેઠા બાજા બાજ બાજા બાજ, બરોબર.
હા
હવે આ ભેગું પોવાય એવું છે નહીં, બરોબર.
હા, એ બરોબર છે.
મોટા ભાઈને કીધું હવે જે થાય એ કીધું આ કરી વાળોને બોલાવીને આપણે બાપભાઈને કોઈ સરપંચને 5 જણાને બોલાવી લો ને તો કીધું આ નેઠો કરી દઈ, સમજ્યા?
હા, એ તો બરોબર છે, પણ મારું કહેવાનું એમ થાય, જો ભેગું હાલે ને તો વધારે સારું, અને જેમ બને તો ભેગું હાકો તો સારું કહેવાય.
ના ના બાપભાઈ ભેગું હાલે એવું જ નથી. લો ને એને બારું વહી ગયું છે.
હવે બહુ એન બારું વી ગયું છે, બરોબર.
આ બાજ બાજ ઘડીક થઈને બાજ બાજ કરે નો પુવાય બાપભાઈ. હવે આ પછી એને કાયમ લપ કરવી એના કરતા ફેંસલો એક કરવાનો થાય, ઘડીક થઈને લપ નહીં.
હા એમ
શું
હવે સરપંચ કાયમ ઉઠીને ભવાડા આવા નવા ચાલુ હોય, શું કરવું અમારે?
હા, એ તો બરોબર છે.
આપણે કામે ગયા હોય ને ઘરે બેઠા બેઠા ખાઈ ન શકતી, બરોબર. એટલે કીધું આ નેઠો કરી વારી તો આ કંટાળો તો જાય સરપંચને કે.
હા, એ સાચું. આ કાયમનો કંટાળો નહીં હારું, કાંઈ વચમાં બીજું કરશે ને તો.
હા એમ હા તો તેમાં મોટા ભાઈને કીધું તમે હે ને 5 જણાને બાપભાઈને સરપંચને ફોન કરો ને કીધું તો આપણા નેઠો કરી વારી.
તો પછી
તમારે જમીન જાજીને શું લપાલપ બૈરા કરે હે?
હા, ઈ કામ થોડું પડે હે, વાંધો ઈ પડે હે. ઘરે બેઠા
વાડીએ પાવડો દઈ દેતા હો.
બાપા કામ કરે તો સારું જ ને, તો બાજે નહીં. અમે ઈ કામ ન કરે તો કાંઈ નહીં, પણ અમે કરીને આવી નહીં હક નથી અમને. વાંધા ઈ છે.
કામે વહી જાય તો બાજે તો નહીં.
હા, એટલે આ કીધું નોખું પાડી દે ને, મોટા ભાઈને કીધું હે ને તમે બોલાવો ના નોખું પાડી દે, એટલે કીધું એટલે કાંઈક તમે નેઠો કરી દો બીજું.
અને નાની ખોબા જેવડી વાળી રહીને એ હું સંભાળી લઉં એટલે લાભ નહીં. અને બે ટ્રેક્ટર તને આપી દઉં, લારી હાંસ બધું, અને જૂનું 757 જોઈએ હું રાખું, અને બે ગાડીઓ તારી, એક હિટાચી તારું અને મશીન તારું. અને એમાં પાછી ઓલી બે જૂની ગાડી રહીને 757 એ મારી એક ગાડી, અને એક ઓલું જૂનું જેસીબી બીજું હળી ગયેલું એ હું રાખું.
હા હા,
અને એટલું મારે જોતું છે, લાંબુ નથી રાખવું. લ્યો ને
તો કાંઈ વાંધો નહીં મોટા ભાઈ, તમે જે કયો એ બરોબર ને સરપંચ?
હવે વાંધો નથી ને તમને કોઈને કાંઈ નહીં, પાંચને
ના, એ આજની વાતચીત થઈ જાય એટલે હાલે તમારે
અમને તો શીનો વાંધો હોય?
કાંઈ વાંધો નહીં. હાલો.
કરો.
હું આયલા આયા છો બધા? હે સાપ આઈ કોકના ઘરે બાજુ થયું ને તો સા પીવા આયલા આવો છો.
કેમ આયા છો?
એટલે
આમ હાલતી ના થાવ.
હાલો હાલો.
હા
ન હોય.
લા એ આને કઈક હાસવો હાસવો.
હા ખા, હા, સરપંચ ને ગામના કાંઈક તને ખબર પડે.
કે સરપંચ ને સા પીવી છે એટલે આપણા ઘરે આયલા આવે છે.
અરે ચા પીવા નહીં, ભાગ પાડવા બોલાયા છે ભાભી. શું તમે
ભાગનું તો નામ છે.
એ તું કાંઈક મોઢે દાંડો દે, દાંડો દે.
શું નામ છે?
તું હા ખા, તું પાદરી ઉઠાવે
કાંઈ જીભડા ઊંચા રાખો આમ જો, અમારી કાંઈ ગામમાં આબરૂ રહેવા દ્યો. કાંઈ
ભાગ આવી રીતે ન પાડવાને, સરપંચ ને કઈ ખબર જ ન પડતી.
ગામનો મુખી છો, ગામનો મુખી. ગામમાં બજારે નીકળું તા નાના છોકરા સાના રહી જાય.
બરોબર જ પાડ્યા હે, અમે બોલાયા હે એને.
અમે ઘરના સરપંચ જ છીએ.
શું ઘરનું સરપંચ હવે ઘર ભેગ્યું, હવે ઘરમાં બેવાના સાની મુની.
ભાઈ આનો તો કંટાળો છે, ગામમાં માણા પાસ આવતા હશે તો નહીં આવે.
અમને કીધું હોત તો ભાગ ન પાડી લે હાથે.
તમે ભાગ હાથે પાડ્યા હોત તો આમ હોત.
અરે આજે
તો સરપંચ ને બોલાવે, એને કઈ ખબર પડે? એકા ભાઈ ને કઈ ખબર પડે હે?
એને બધી ખબર પડે. હવે આપણે ભાગ પડી ગયો છે,
અને હવે શાંતિ રાખો,
આ તો સરપંચ ને એમ થાય લઈને ક્યાંય બાજુ થયું હોય તો આ સા પી આવું, હે સા પાવ એમ.
હવે શાંતિ.
હવે બંધ રહ્યો, બંધ રહ્યો હવે.
હા કામ ભેગી ના થાવ જાવ, ઘણા કામ છે અમારે.
હા, પાડી દીધા ભાગ, હવે તો શાંતિ જાળવો.
હા ભલ પડી ગયો, નીકળો હાલો કામે.
હા
જાઓ જાઓ, ગાવ કે જાઓ, હાલો કામ કરો બે.
માણાની કોઈ કદર નથી કરતી કાંઈ.
હવે તો કાંઈક હપીને રહ્યો, હવે તો હપીને રહ્યો.
જાવું છે કે ન જાવું?
હાલ ના ભાઈ, હવે વાડીએ કામ
નીકળો એમ કહું છું.
હા, હવે આ કંટાળો લઈને હાલો.
કરીએ. હાલો, નકર આ નહીં. હા ખાય થઈ ગયું છે નાનું ગયું.
કેમ રે
જોરદાર.
નાખ તાલી કે આપણી કમાલ રે.
गहराई क्यों तू ना पहचाने मेरी।